નમસ્કાર મિત્રો, હું જીતેશ વાઘેલા ફરી એક વાર Quick Relief ચેનલમાં સ્વાગત કરું છું. જુઓ મિત્રો, હવે મારી પર છે ને ઘણા બધા ફોન આવે છે, ઘણા બધા પેશન્ટોના ક્વેશ્ચન હોય છે કે સર, તમે સાયટિકાની ટ્રીટમેન્ટ કરો, તમે શું કરો છો? તમે કોઈ દવા આપો છો? તમે કોઈ માલિશ કરવાનું તેલ આપો છો? તમે કોઈ લેપ આપો છો કે જેથી કરીને અમને રાહત થાય? તો દરેક પેશન્ટને એક વસ્તુ જણાવવા માગું, તમે ફર્સ્ટ છે ને મારા વિડીયો આપ્યા છે યુટ્યુબ પર, એ જુઓ એકવાર, તમને 50% માહિતી ત્યાંથી જ મળી જશે, બરાબર છે? જુઓ, સાયટિકા છે એક નસ છે જે આપણી L4 L5 સાથે કનેક્ટેડ હોય છે, બરાબર છે? તમે જનરલી છે ને તમે જો એમઆરઆઈ કરાવશો ને તો તમને બતાવશે કે તમારી નસ દબાઈ ગઈ છે, ગાદી ખસી ગઈ છે, આવું બતાવશે, બરાબર છે? હવે હું તમને આગળ જણાવું કે જુઓ, આપણી નસ દબાઈ હોય ને તો નસને ખોલવી પડે. નસ દબાઈ ગઈ તો એ ખોલવાના બે ઓપ્શન છે. એક ઓપ્શન છે કે તમે સર્જરી કરાવો, અધરવાઇઝ બીજું ઓપ્શન છે કે તમે મારી પાસે આવો, હું તમારી એ નસ 15 મિનિટમાં ખોલીને આપી દઈશ અને હું આની ગેરંટી આપું છું કે તમને 4 કે 5 દિવસમાં તમને 50% રાહત કરી આપીશ, બરાબર છે? જો હવે આની માટે તમારે વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે ને યુટ્યુબ પર આપ્યો જ છે, છતાં એક વાત બોલી ગયો છું, 9924988332. આની પર તમે કોલ કરી શકો છો, બરાબર છે? સપોઝ હું કોલ નથી ઉઠાવતો તો તમે ફરીવાર કોલ ના કરશો, મારો કોલ તમારી પર સામેથી આવી જશે, 2-4 કલાક 5 કલાક પછી બી કોલ આવી જશે, ઠીક છે મિત્રો? જો મારી માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ઠીક છે મિત્રો? જો હજુ એક વસ્તુ જણાવું છું તમને, સાયટિકાના પ્રોબ્લેમમાં છે ને આવવાની જવાબદારી તમારી છે. હું તમને ગેરંટી આપું છું સાયટિકામાં કે તમને 100% રિઝલ્ટ આપીશ, ઠીક છે મિત્રો? ધન્યવાદ.